તો ભાજપ સ્થાપના દિવસે ભાજપની લોકસભા ચૂંટણીની તડામાર તૈયારીઓ, મુખ્યમંત્રીનો ભાજપના કાર્યકર્તાઓ સાથે બૃહદ બેઠક અને મતદારો સાથે સંવાદ, કે જ્યાં ગાંધીનગર ઉત્તર વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે મુખ્યમંત્રીની બૃહદ બેઠક. ગાંધીનગર લોકસભાના મતદારો સાથે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સંવાદ કરવાના છે. તો સાથે છ એપ્રિલ ભાજપ સ્થાપના દિવસની ઉજવણીના ભાગરૂપે વિવિધ કાર્યક્રમોનું આયોજન પણ કરવામાં આવ્યું છે. વધુ વિગતો સાથે સંવાદદાતા નિકુંજ જાની ફોનલાઈન પર જોડાઈ ચૂક્યા છે. નિકુંજ, એક તરફ ઇલેક્શનની પૂરજોશમાં તૈયારીઓ ચાલી રહી છે, પ્રચાર પ્રસાર થઈ રહ્યા છે અને સાથે આજે ભાજપ સ્થાપના દિવસની ઉજવણીને લઈને અનેક રૂપ એવા કાર્યક્રમો પણ યોજાવા જઈ રહ્યા છે.
છ એપ્રિલ ભાજપનો આજે સ્થાપના દિવસ છે અને સ્થાપના દિવસે જ ભાજપ લોકસભાની તડામાર તૈયારીઓની અંદર જોવા મળી રહ્યું છે. ખુદ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે ગાંધીનગર લોકસભા બેઠકની અંદર આવતું જે ગાંધીનગર ઉત્તર વિધાનસભા છે તેના કાર્યકર્તાઓ સાથે બૃહદ બેઠક કરી રહ્યા છે. બૃહદ બેઠકની અંદર તેઓ કાર્યકર્તાને સંબોધિત કરી રહ્યા છે અને સાથે સાથે બૃહદ બેઠક પૂર્ણ થયા બાદ રાજ્યના મતદારો, ખાસ કરી ગાંધીનગર લોકસભા વિસ્તારના મતદારો, કી વોટર્સ જે છે તેમની સાથે પણ તેઓ સંવાદ કરશે, વાર્તાલાપ કરશે. તો ભાજપના સ્થાપના દિવસની રાજ્યભરની અંદર ઉજવણી થઈ રહી છે તે ઉજવણી પણ એ પ્રકારની કે તેની સાથે લોકસભા ચૂંટણીનો પણ પ્રચાર થઈ શકે અને તેના માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ આજે બૃહદ બેઠકની અંદર હાજર છે અને સાથે સાથે કી વોટર્સ સાથે પણ તેઓ વાર્તાલાપ કરશે, સંવાદ કરશે.
જી નિકુંજ, માહિતી બદલ આપનો આભાર. તો ગાંધીનગર ઉત્તર વિધાનસભાના કાર્યકર્તાઓ સાથે આજે સીએમ બૃહદ બેઠક યોજવાના છે અને આજે ભાજપ સ્થાપના દિવસ છે તેને લઈને અનેક એવી વિવિધ આયોજનો છે જે કરવામાં આવ્યા છે રાજ્યભરની અંદર, દેશભરમાં અને અનેક કાર્યક્રમોમાં સીએમ છે તે પણ હાજરી આપશે અને સાથે આજે ગાંધીનગર ખાતે તેઓ જે ઈ મતદારો છે તેમની સાથે પણ આજે સંવાદ કરવાના છે. મતદારો સાથે સંવાદ કરશે, બૃહદ બેઠક મળવા જઈ રહી છે કાર્યકર્તાઓ સાથે, તે પણ એક મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ખંભાળિયા ખાતે ભાજપ કાર્યાલય દ્વારકેશ કમલમનું ઉદ્ઘાટન કે જ્યાં પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવશે. કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી ઉપસ્થિત રહેશે તો પ્રદેશ સંગઠન મહામંત્રી રત્નાકરજી પણ ઉપસ્થિત રહેવાના છે. પ્રદેશ મહામંત્રી વિનોદ ચાવડા સહિત કાર્યકરો આ દરમિયાન હાજરી આપશે. તો ઇલેક્શન લક્ષી જે કમલમનું ઉદ્ઘાટન આજે થવા જઈ રહ્યું છે, ખંભાળિયા ખાતે ભાજપ કાર્યાલય દ્વારકેશ કમલમનું આજે ઉદ્ઘાટન છે અને સાથે જ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલના હસ્તે આ કાર્યાલયનું ઉદ્ઘાટન થવાનું છે. કાર્યક્રમની અંદર ગૃહ રાજ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પણ હાજરી આપશે.
તો ભાજપના સ્થાપના દિવસને લઈને ઉજવણી થઈ રહી છે ત્યારે અરવલ્લીમાં ભાજપના કાર્યાલય ખાતે ઉજવણી કરવામાં આવીને ભાજપના બૂથ પર સ્થાપના દિવસની ઉજવણી થઈ અને ભાજપના નેતા, પદાધિકારી અને કાર્યકર્તાઓનો કાર્યાલય ખાતે જમાવડો જોવા મળ્યો હતો. ભાજપના કાર્યકર્તાઓના નિવાસસ્થાને ભાજપના ઝંડા લાગ્યા છે ત્યારે સ્થાપના દિન નિમિત્તે ભાજપનું ઘર ઘર સંપર્ક અભિયાન શરૂ થયું છે. ભાજપના કાર્યકરો સહિત મોટી સંખ્યામાં ગ્રામજનો જોડાયા છે.
છઠ્ઠી એપ્રિલ ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે. એના અનુસંધાનમાં ભારતીય જનતા પાર્ટીની ગાઈડલાઈન મુજબ ઘર ઘર સંપર્ક અભિયાનના ભાગરૂપે તમામ ગામડાઓની અંદર જવાબદાર પદાધિકારીઓના જવાબદારી સોંપવામાં આવી છે. એ રીતે દરેક બૂથ ઉપર ગામની અંદર કાર્યકર્તા દ્વારા દરેક ઘર ઉપર ઝંડા લગાવવાનું આ એક અભિયાન છે.
તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો પૂરજોશમાં પ્રચાર કે જ્યાં ભાજપ કાર્યાલયે જતા પહેલા સ્નેહ મિલનનું આયોજન આપ્યું આયોજન થયું હતું, જેમાં કાર્યક્રમમાં હાજરી આપી હતી. વકીલ દિલીપ પટેલના ઘરે સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો, જ્યાં મંત્રી ભાનુબેન અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી પણ આ દરમિયાન ઉપસ્થિત રહ્યા. સ્નેહ મિલન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વકીલો પણ હાજર રહ્યા હતા. ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે ભાજપનો ધ્વજ લહેરાવવામાં આવ્યો.
કાર્યકર્તાઓ ઘરે ઘરે, કાર્યકર્તાની ઘરે ભાજપના ધ્વજનું સ્થાપન થાય. સાથે સાથે મોદીજીએ દરેક મતદારને આપેલો એક પત્ર છે, એનો ઘરે ઘરે સંપર્ક પણ થાય, એ પ્રકારનો કાર્યક્રમ આજે દેશભરમાં કાર્યકર્તાઓ કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના અને આજે દુનિયાની સૌથી મોટી પાર્ટી ભાજપ બની છે, એટલે આજનો દિવસ ભાજપ માટે બહુ મહત્વનો છે. અને છેલ્લા દસ વર્ષમાં મોદી સરકાર દ્વારા જે લોકોપયોગી કામો થયા છે એ પણ આપણા માટે, જનતા માટે એક આશીર્વાદરૂપ છે અને લોકો આવનારી ચૂંટણીમાં ભાજપને જંગી બહુમતે જીતાડશે એવી મને પૂર્ણ શ્રદ્ધા છે.
લોકોનો ખૂબ ઉત્સાહભર્યો પ્રતિસાદ છે અને જે સ્લોગન છે એ પણ યથાર્થ છે. ભાજપ મક્કમ, રૂપાલા અડીખમ, અને એ જ શક્ય બનશે અને ભગવાનને પ્રાર્થના, સાત લાખની લીડ મળશે.
ગુજરાતવાસીઓ, દેશવાસીઓને ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિનની શુભકામના પાઠવું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ જે રીતે ગુજરાતની છવ્વીસે છવ્વીસ બેઠક પાંચ લાખથી વધારે લીડથી જીતવા માટેનો સંકલ્પ કરીને કામે લાગ્યા છે, સો ટકા રાજકોટની બેઠક તો સાત લાખથી વધારે લીડથી અને બાકીની સીટો પાંચ લાખથી વધારે લીડથી જીતીને અમે જંપીશું.
આજે ભારતીય જનતા પાર્ટીનો સ્થાપના દિવસ છે, એટલે સ્થાપના દિવસના અનુસંધાને બે દિવસ બૂથમાં કાર્યકર્તાઓએ બધાએ ઝંડી લગાવવાની અને ઘર ઘર સંપર્કનું અભિયાન ચલાવ્યું છે. ગઈકાલે પણ મોદી સાહેબનો પત્ર અને આજે આ પાર્ટીની સ્થાપના દિવસના અનુસંધાને ઘર ઘર ભારતીય જનતા પાર્ટીની ઝંડી લગાવવાનો પણ કાર્યક્રમ છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો આ કાર્યક્રમમાં જોડાયા છે.
આજે છઠ્ઠી એપ્રિલ એટલે ભાજપનો સ્થાપના દિવસ છે. રાષ્ટ્રનીતિને વરેલી ભારતીય જનતા પાર્ટીનો આજે સ્થાપના દિવસ છે અને આજે પાર્ટીના માધ્યમથી દરેક ઘરે ઘરે, દરેક બૂથમાં તિરંગા અને ઝંડા લહેરાવવાનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે અહીંયા વોર્ડ નંબર બેમાં અહીંયા દિલીપભાઈ પટેલના ઘરે આ જ રીતે ઝંડો લગાવી અને ભારતીય જનતા પાર્ટીનો વધુને વધુ વિકાસ થાય અને વિશ્વ કક્ષાની જે આ સૌથી વિશ્વની મોટામાં મોટી પાર્ટી છે એ વિશ્વની મોટામાં મોટી પાર્ટીનો હજી પણ વધારે ને વધારે વિસ્તરણ થાય અને આગામી લોકસભાની ચૂંટણીમાં અબકી બાર ચારસો કે પાર એ નિશ્ચિત છે. અને આપણા લોકસભાના ઉમેદવાર આદરણીય પરસોત્તમભાઈ રૂપાલા સાહેબ રાજકોટની બેઠકમાં પાંચ લાખથી પણ વધારે મતથી જીતશે એ પણ નિશ્ચિત છે.
તો રાજકોટમાં પરસોત્તમ રૂપાલાનો પૂરજોશમાં પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, ત્યારે ભાજપ સ્થાપના દિવસ નિમિત્તે ભાજપ ધ્વજ લહેરાવ્યો હતો. લોકસભા મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે ભાજપનો ધ્વજ લહેરાવ્યો ત્યારે પરસોત્તમ રૂપાલાની સાથે દિગ્ગજ નેતાઓ પણ આ દરમિયાન હાજર રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટીના વાર્ષિક કેલેન્ડરની અંદર કેટલાક કાર્યક્રમો એવા હોય છે કે જે બૂથ લેવલ તક નિયમિત રીતે કરવાના હોય છે. એ પૈકીનો એક કાર્યક્રમ એટલે ભારતીય જનતા પાર્ટીના સ્થાપના દિવસની ઉજવણી. પાર્ટી સમગ્ર રાષ્ટ્રની અંદર તમામ બૂથ સ્તર ઉપર આ કાર્યક્રમોનું આયોજન કરતી હોય છે. અમારે ત્યાં એક એવી પરંપરા છે કે અમારા બૂથમાં વર્ષની અંદર છ કાર્યક્રમો કરવાના હોય ફરજિયાત. એ પૈકીનો એક કાર્યક્રમ એ પાર્ટીનો સ્થાપના દિવસની ઉજવણી છઠ્ઠી તારીખે આપણે કરતા હોઈએ છીએ. એ કાર્યક્રમના ભાગરૂપે આજે અહીંયા રાજકોટ મધ્યસ્થ કાર્યાલય ખાતે અમારા સિનિયર આગેવાનોની ઉપસ્થિતિમાં સ્થાપના દિવસ અંગેનો કાર્યક્રમ ઉજવાયો. વરિષ્ઠ આગેવાનોની ઉપસ્થિતિમાં ધ્વજ ફરકાવવાનો કાર્યક્રમ થવામાં આવ્યો છે અને કેટલાક સિનિયર આગેવાનોનું સન્માન કરવાનો કાર્યક્રમ પાર્ટીએ સ્થાપના દિવસના ઉપલક્ષ્યમાં પાર્ટીની સૂચના મુજબ સમગ્ર રાષ્ટ્રમાં જે કાર્યક્રમ ઉજવાય છે એના ભાગરૂપે રાજકોટના કાર્યકર્તાઓએ પણ ખૂબ બઢચઢકર આ કાર્યક્રમને ઉજવવાનો પ્રયાસ કર્યો. ભારતીય જનતા પાર્ટીના અમારા આદરણીય નેતા અટલ બિહારી વાજપેયીજીનું એક વિધાન છે, અંધેરા છટેગા કમલ ખીલેગા. એ આજે વાસ્તવિકતામાં પરિણમ્યું છે. પાર્ટીના કાર્યકર્તાઓની તપશ્ચર્યાનું ફળ આજે ભારતીય જનતા પાર્ટીની સરકારના રૂપમાં અને રાષ્ટ્રીય સ્તરે ભારતીય જનતા પાર્ટીનો અને ભારતનો દબદબો વધારવાની અંદર એ પરિણમિત થઈ રહ્યું છે.